તો welcome to my new vlog. કેમ છો બધા? મજામાં? તો મજામાં છો તો બધાને જય માતાજી. તો આપણે જીલેશ્વર પાર્કે આવી જાય છીએ આપણે. તો આપણે વિડીયોમાં બન્યા રહેજો. આપણે અંદર ફૂલ મસ્તી કરવાની છે, આપણે મસ્તી વ્લોગ જ છે. તો આપણે અંદર જઈએ છીએ હવે. તો ફાઇનલી આપણે બગીચા અંદર આવી ગયા છીએ. આ બગીચો. તો વિડીયોમાં બન્યા રહેજો, મળીએ આપણે આગળ ફૂલ મસ્તીમાં. વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. થઈ રેડી. આને ભાઈ કોઈને ખબર હોય તો આ ભાઈનું નામ કોમેન્ટ કરજો ભાઈ, આને શું કહેવાય એમ. રેડી, ઓકે. તો હવે આપણે બગીચા અંદર આવી જાય છે હવે. ફૂલ મસ્તી જ કરવાની અને ફૂલ આનંદ, બીજી વાત જ નહીં. રમવાનું કાંઈ છે જ નહીં, શું રમવું?
અમે આવ્યા તો રમવા, પણ અહીંયા કોઈ માણસો છે નહીં.
બન્યા રહેજો. આપણે મળી હવે સકડીમાં. ફૂલ બાકાજીકી બોલાવવાની છે, ફૂલ મોજે મોજ જ, બીજી વાત જ નહીં. બરોબર, બે શબ્દ કયો તમે હવે. હાલો ભાઈ, તમે બે શબ્દ બોલો. તમારે ભાઈ કહેવાનું છે આમાં કાંઈ? કાંઈક તો જો. તમને કેની મજા ન આવે?
અહીંયા બગીચામાં ફરવા આટા ફેરા મારીએ છીએ.
હા તો જીલેશ્વર પાર્કનો બગીચો છે. આપણે ફૂલ મોજ કરવાની છે, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
Okay done.
Finally બગીચો છે, આપણે સકડીમાં બેસવા જઈએ છીએ. ફૂલ મોજ કરવાની છે. રેડી, ઓકે. હાલો હાલે તો આને ફેરે, તને ફેરે તું. હાલે હેઠળ બે ચાલ. લે લે બે. આ તો ઉભો રે બે. કેમ છે કેમ આમાં?
હાલ તું બેસી જા.
હાલે ફોન પકડ. રેડી, હાલે ફોન હાલે.
હાલે.
હા, ચાલ રાખજે. હા, આમ કરે. રેડી, આમ ચાલ. હાલો ફેરે, હાલો હું બેહું. રેડી, હાલે.
હા, ખબર ફેરે તો બેહવાની રેડી જ છે.
હા, ચાલ ફેરે.
હા ભાઈ, સકડીમાં બેસે છે.
ચાલ ફેરે, રેડી.
देखते हैं कैसा होगा.
રિએક્શન જોવાનું, આનું રિએક્શન હું આવે સકડીનું. રેડી, ઓકે, હાલો ફેરે.
ઓકે.
હાલો.
હવે બોલ, કાંઈક બોલ.
બોલવાનું તો નથી. રિઝલ્ટ એવું બરોબર નથી.
ફોનમાં ને કાઢ્યો.
ગોળ ગોળ ઘૂમે બધું આ તો. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે મળીએ આપણે નવા વિડીયોમાં ફરી એકવાર.